ઉપલેટા અને ધોરાજી ખાતે સરકારી દવાખાના ખાતે વૃદ્ધો 60 વર્ષથી ઉપરના માટે alimaco દ્વારા સાધન સહાય કેમ્પનું આયોજન. માન કલેક્ટર શ્રી રાજકોટ પ્રભવ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા વિસ્તારના 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનો માટે વોકિંગ સ્ટીક, કાંખઘોડી, tripod, walker, hearing aid machine, folding wheelchair, artificial દાંત ચોકઠા, સ્પાઇનલ સપોર્ટ, રોલેટર વગેરે પ્રકારના સાધનો આ પાંચવા માટે ભારત સરકારશ્રીની રાષ્ટ્રીય વયોશ્રી યોજનાના માધ્યમથી alimaco ALIMCO APC દ્વારા એસેસમેન્ટ કેમ્પનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પના લાયઝન ઓફિસર તરીકે નાયબ કલેક્ટર શ્રી નાગાર્જુન એમ. તરખાલાએ સમગ્ર કેમ્પનું સુચારુ રૂપે આયોજન થાય તે માટે કામગીરી કરેલ. તેમજ આ સિવાય મામલતદાર શ્રી આગેવાનીમાં રેવન્યુ વિભાગની ટીમ, ડોક્ટર આગેવાનીમાં હેલ્થ વિભાગની ટીમ, ધોરાજી ડો. જયેશ વસેટિયન અને ઉપલેટા ખ્યાતિબેન કેશવાલા આગેવાનીમાં પેટા જિલ્લા હોસ્પિટલની ટીમ, તાલુકા વિકાસ અધિકારી શ્રી આગેવાનીમાં તાલુકા પંચાયત તથા સમાજ સુરક્ષા વિભાગની ટીમ, લીડ બેંક તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં કુલ બે ડોક્ટર તથા અંદાજિત 90 જેટલા કર્મચારીઓ સહિતના સ્ટાફે ફરજ નિભાવેલ છે. આ કેમ્પમાં આધાર કાર્ડ, મતદાર યાદી, સ્વી 5 એક્ટિવિટી, eKYC, આવકના દાખલા, સરકારશ્રી તરફથી મળતી અલગ અલગ પ્રકારની સહાય બાબતનો સ્ટોલ, BP, diabetes checkup 5, cancer screening stall, PMJAY card માટેનો સ્ટોલ વગેરે સ્ટોલમાં લાભાર્થીઓને સ્થળ પર જ સેવાનો લાભ આપવામાં આવેલ છે. કેમ્પના સ્થળ 5 વયોવૃદ્ધ લાભાર્થીઓની પાસે રહેલા તેમના આધાર પુરાવાની ઝેરોક્ષ નકલ મેળવવા માટે વહીવટી તંત્ર તરફથી ઝેરોક્ષ માટેનો સ્ટોલ 5 ન રાખવામાં આવેલ હતો તથા સહાય શાખા દ્વારા નિરાધાર વૃદ્ધ સહાય યોજનાના ફોર્મ સ્થળ 5 ભરવામાં આવેલ. તદુપરાંત આધાર કાર્ડ, eKYC, મતદાર યાદીને લગત સ્વી 5 વગેરે સ્ટોલ 5 ન રાખવામાં આવેલ, જેનો 5 ન લાભ લાભાર્થીઓને મળેલ આવેલ છે. વિપુલ ધામેચા, NEWS 14, ધોરાજી, ઉપલેટા.
આપનું નામ?
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબના સીધી સૂચનાથી અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી અને ચેરમેન શ્રી રોગી કલ્યાણ સમિતિના માર્ગદર્શન હેઠળ આજે ધોરાજી એસડીએચ ખાતે વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધ વ્યક્તિઓ માટે સાધન સહાય વિતરણનો કેમ્પ રાખવામાં આવેલું છે. તેમજ સદર સાધન વિતરણમાં આંખના નજીકના ચશ્મા છે, ડેન્ચર છે, દાંતના ચોકઠા છે, કોઈને કેલિપર જરૂર હોય, કમરપટ્ટાની જરૂર હોય, બાઇસિકલ છે, ટ્રાયસિકલ છે, અંદાજે લગભગ 20એક જેટલી સાધનો અમે વૃદ્ધ વ્યક્તિઓને આપવાના છીએ. તેમાં જે વ્યક્તિ પાસે કેવાયસી ના હોય, આધાર કાર્ડ સુધારો કરવાનો હોય, ઉંમરના દાખલા છે, પીએમજય છે, તેમજ અમારી હોસ્પિટલ ખાતે ફિઝિશિયન એમડી પણ ઉપલબ્ધ છે, એટલે બીપી, ડાયાબિટીસ ઉંમરલાયક વ્યક્તિઓને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે.
અંદાજિત કેટલા લોકો સાહેબ સહાય લીધી હશે?
અંદાજે દર્દીઓનો ધસારો અત્યારે વધારે છે. અત્યારે લગભગ 200 જેટલા તો દર્દી આવી ગયા છે. સાંજના 5 વાગ્યા સુધી કેમ્પ ચાલુ છે. દર્દી માટે ચા પાણી અને જમવાની પણ વ્યવસ્થા અમે કરેલી છે.